ચાલ ભાઈ, પોલીસ સ્ટેશન આવી જા, તારા સામે ફરિયાદ થઈ છે. સામાન્ય રીતે પોલીસ સ્ટેશનથી આવા ફોન તમને આવતા હોય છે, ત્યારે તમે એ પોલીસ અધિકારીને પૂછી શકો છો કે મારા સામે શું ફરિયાદ થઈ છે અને કોણે ફરિયાદ કરી છે. જો એ પોલીસ અધિકારી તમને એવું કહે કે તું પોલીસ સ્ટેશન આવી જજે, તને એવું કહી દઈશ, તો તમે એમને એવું કહી શકો છો કે તમે કાયદેસર રીતે મને ફોન કરીને પોલીસ સ્ટેશન બોલાવી શકતા નથી. સામાન્ય રીતે જો તમારી સામે એફઆઈઆર થઈ હોય કે કોઈ પણ અરજી થઈ હોય, તો પોલીસને તમને ફોન કરીને બોલાવવાની કોઈ સત્તા નથી. કાયદેસર રીતે પોલીસ તમને નોટિસ મોકલી શકે છે અને એ નોટિસમાં પોલીસ સ્ટેશનમાં હાજર થવા માટે જણાવી શકે છે. એટલે તમને કોઈ પણ પોલીસ અધિકારી ફોન ઉપર પોલીસ સ્ટેશન બોલાવે તો એ કાયદેસર વસ્તુ નથી. તેમ છતાં પણ તમને ફોન ઉપર ધમકાવવામાં આવે અને બોલાવવામાં આવે ત્યારે તમે એવું કહી શકો છો કે ભાઈ, તમે મને નોટિસ મોકલો, હું મારા વકીલ મારફતે પોલીસ સ્ટેશનમાં હાજર થઈશ. જય હિન્દ.